નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ' ગંગાજળીયો પ્રકરણ 21મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કસુંબાનો કેફ. રા માંડળીકને નવું લગ્ન કર્યા થોડા વર્ષ વીતી ગયા છે. નિત્યક્રમમાં અચૂક નિયમ રાખનાર રાની રસમો બદલી ગઈ છે. રા સવારે મોડા ઉઠે છે, થાકેલા ને ઉત્સાહ વગરના દેખાય છે. નાની વાતોમાં એ રહીડાય છે એ ખરા. ઉત્તર હિંદમાંથી પ્રભાતમાં વહેલું આવી પહોંચતું ગંગાજળ એકાદ પહોર પડ્યું પણ રહે છે. એક પ્રભાતે કુંતાદેએ વગર પૂછ્યે પોતાના પાળેલા ભીલભાઈએ આપેલા સિંહના બે બચ્ચાને સાથે લઈ રાના સૂવાના સ્થાન પર આવીને પૂછ્યું, છોકરીઓ ઉઠ્યા છે? રાજ અર્ધા પડધા ઉઠ્યા છે. વર્દી દઈએ. છોકરીઓ સાવજોની ડરતી ડરતી બોલી. વર્દી વળી શું દેવી છે એમ કહેતી સડેટાટ કુંતાદે બંને સિંહોને રસ્સીથી દોરતી રાના ઓરડે પહોંચી. કુંતાદેથી રાએ હજુ ડરવાનું છોડ્યું નહોતું. ભલે એણે કુંતાદેનું શયનગૃહ છોડ્યું હતું, કુંતાદેના હાથનું ભોજન છોડ્યું હતું, કુંતાદેની નજરે ટટ્ટાર અને સ્વસ્થ દેખાવા એણે પ્રયત્ન કર્યો, પણ કુંતાદે વર્તી ગયા. એણે કહ્યું, ગંગોદક આવીને એક એક પહોર સુધી પડ્યું રહે છે. હમણાં નહાઈ લઉં છું. બગાસું રોકવા રા મથ્યા. હમણાં એટલે ક્યારે? કસુંબો પી લઉં. રા આળસ મરડતા મરડતા અટકી ગયા. લ્યો, હું કસુંબો પાવ લઉં, એમાં કાંઈ નહીં વળે. એમ કાંઈ નહીં વળે? નાગાજણ ગઢવી આવીને હમણાં પાસે. અમુક માણસ પાય ત્યારે જ કસુંબો ઉગે એવા કેદી કેમ બન્યા છો? મજા આવે છે? રાના મોંમાં એ બોલતા બગાસા ઉપર બગાસા આવતા હતા. આ મજામાં સારાવટ નથી. કુંતાદે હસવું છોડીને જરા કરડું વેણ બોલ્યા, દેવી ના, દેવી ના કહો. એ એક જ વાર કહેતા તેનું તે જ તોછડું નામ દઈ બોલાવો. કુંતાદે ઝંખતી હતી દેવડી શબ્દનું સંબોધન સાંભળવા.
હવે જીભ ઉપડે કાંઈ? કેમ, હું બહુ વૃદ્ધ બની ગઈ છું? ના, વડીલ છો મારા. રા, આ છેતરપિંડીને આ રમત છોડી દિયો. છેતરપિંડી કેમ? રાતે રામાયણ સંભળાવવા ને મને રોજે રોજની વાતો કહેવા બેસતા હતા એ પણ હવે છોડી દીધું ને પૂછું છું ત્યારે કહો છો કે દેવી, તમને કષ્ટ નથી દેવા માગતો. ભલે મને છોડી દીધી, પણ હવે શું ગંગોદકને યે છોડવું છે? ગંગાજળિયાની છાપ મળી ગઈ એટલે જ બસ છે. શું? રા, એ ગંગાજળના પાણીને હું રોતી નથી, પણ એ પાણીને ટીપે ટીપે તમારી રોમરાઈની પવિત્રતાની સંસ્કારની ખુમારી રહેતી તે ગઈ છે એટલે રોઉં છું. ગંગાજળને તમે અફીણની પ્યાલીમાં રેડી દીધું છે. કોના ઘોડાની હણહણાટી થઈ? રા સહેજ સ્ફૂર્તિમાં આવ્યા. નાગાજણ ગઢવી આવી પહોંચ્યા ને? નથી શોભતું રા, આમ ભાન ભૂલવું નથી શોભતું. આળસ મરડી રહેલા રાને શરીરમાં તોડ થતી હતી, સૂઈ જવું હતું. કુંતાદેનું રોકાવું એને કડવું ઝેર લાગતું હતું. હવે મૂંઝાવા જેવું નથી હોં દેવી. રાએ આગલી રાતે ગુજરાતમાંથી આવેલા સમાચાર કહ્યા. ગુજરાતના તખ્તા પર તો એક 13 વર્ષના તિતાલી ભિખારી છોકરાને બેસાડી દીધો છે અને ત્યાં તો પાછા ફરીવાર બખેડા ઉપાડ્યા છે. એને આપણે તો લેર છે. રાતે નશામાં બોલતા હશો તે ઠીક છે, પણ અત્યારે ગાંડપણમાં બોલો છો. શું હું તમને ગુજરાતના સુલતાનથી ડરાવી રહી છું? ના, આ તો તમને તમારા દૂધ ચોખાની ચિંતા હોય તો. ઘણું થયું ગંગાજળિયા. ગુજરાતનો સુલતાન અહીં ઉતરશે તે દી હું દૂધ ચોખા સાચવવા નહીં બેસું. રા, તે દી તો મારા કોઢ તમારા બખ્તરની કડીઓ બીંડવાના હશે, તમને હાથમાં સમશેર આપવાના હશે. ના રે, એવું કાંઈ કરવાની જરૂર નહીં રહે. એ તો ગુજરાતમાં હાલી પડી છે માહોમાહ મારામારીને કાપાકાપી. અને નાગાજણ ગઢવી તો કહે છે ને છાતી ઠોકીને કહે છે કે આ ધમધોર ઝાડીએ વીંટીયો આપણો ઉપરકોટ અને બીજા આપણા ગરવાદેવ માથેનો ઉપરકોટ. ત્યાં સુલતાનનો બાપ પણ પોગે એમ નથી. મારે બીજી શી ફિકર છે? એટલામાં તો સાચેસાચ ઘોડાનો જાણીતો હણહણાટ થયો. નાગાજણ ગઢવી આવી પહોંચ્યા. રાએ કહ્યું, દેવી, આ સાવજથી નાગાજણભાઈ ડરશે હોં? અંદર પધારશો. સામે બારણે નિસરણી ઉપર નાગાજણ ચડતો આવતો હતો. પાછલે બારણેથી કુંતાદે બહાર ચાલી નીકળ્યા.
કસુંબાની પ્યાલીઓ તૈયાર હતી. નાગાજણે પાતા પાતા ખબર આપ્યા કે બીજા વાજાએ ગુપ્ત પ્રયાગમાં જઈ બ્રાહ્મણોને કાપી નાખ્યા. સવા શેર જનોઈના તાગડા ઉતાર્યા. એમ? ઓહ! ત્યારે તો. બાકીનો આનંદ રાની જીભે નહીં પણ મુખની રેખાઓએ પ્રદર્શિત કર્યા. અને બીજું અન્નદાતા! નાગાજણે વિશેષ ખબર આપ્યા, વિકાજી કાકાએ બહારવટે નીકળવાની તૈયારી કરી છે. વિકાજી સરવૈયા રાના ભાયા થતા હતા. બાપડો વિકોજી કાકો, રાએ કસુંબાના ચડતા તોરમાં કહ્યું, એની સરવા ગામની ચોવીસી મારે ઝૂંટવી લેવી પડી છે, કેમ કે એને એ લૂંટફાટ કરવી છે. એને ખબર નથી કે દુધાજીને રોડી નાખનાર રાની ભુજાઓ હજી તો લાંબી છે. એમ કહેતે કહેતે રાએ ભુજાઓ લાંબી કરી, પણ એ ભુજાઓ હવે ભરાવદાર નહોતી રહી. એ હાથ ધ્રૂજતા હતા. એ તો ભલે બહારવટું કરે, પણ હે નાગાજણભાઈ, તમે કાલે જે વાત કરી કે અપ્સરાઓ મૃત્યુલોકમાં પણ હોય છે તો એની એંધાણી શી? એક એંધાણી તો એ બાપ કે અપ્સરાના હાથ પગના નખ ઉતારીને જો તમે તડકામાં રાખો ને તો એ ઘી ઓગળે તેમ ઓગળી જાય, ઓગળી જાય, પાણી થઈ જાય. હા અન્નદાતા! એવા સુકુમળ રૂપ મરતલોકમાં પડ્યા છે. હેં, ખરું કહો છો? હા બાપ, પૃથ્વી ક્યાં વાંજણી છે? આહાહા, એવી અપ્સરા કોઈ દીઠામાં કે સાંભળવામાં ન આવી. રાએ અફસોસ બતાવ્યો. પણ હું કહું છું તેમાં અદેશો ન રાખજો અન્નદાતા, અપ્સરાઓ મરતલોકમાં પડી છે. વાહ, ધન્ય ભાગ્ય છે એનું જેને ઘેર અપ્સરાઓ હશે. નાગાજણ ચૂપ રહ્યો છતાં એના મોં ઉપર એક છૂપી ગર્વની લાગણી હતી. તમને ખબર છે ખરી? રા રાકડો બની પૂછતો હતો. હવે એ વાત જાવા દઈએ બાપા, જેટલી ખબર હોય છે એટલી બધી કાંઈ કહી નથી શકાતી. તે કેટલીક વાતોનું અજ્ઞાન પણ ભલું છે. નાગાજણે કાંઈક છુપાવી દીધું. તમેય નાગાજણભાઈ મારાથી ચોરી રાખશો? ચોરી નહીં રા, બધું જ્ઞાન બતાવવું ઠીક ન કહેવાય. હું પગે હાથ મૂકીને કહું છું કે વાતને જતી કરો. ના, મારે કાંઈ બીજું કામ નથી, પણ સંસારમાં જેટલું જ્ઞાન છે તેટલું મેળવવાની મને ભૂખ છે. તમારી પાસેથી મને તો જ્ઞાનના ખજાના મળ્યા છે.
વાતો ચાલતી હતી તેની સાથોસાથ નાગાજણ પોતાની અંજલિઓ પછી અંજલિઓ કસુંબાથી ભરતો જતો હતો. રા અંજલિઓ પીધે જતો હતો અને નાગાજણ રંગ દેતો દેતો બોલતો હતો, બિલ્લી જો પીવે તો ભાગે હીકુ માર દેવે ગધા, જો પીવે તો મારે ગજરાજ કુ. ઓહોહો! રા રંગમાં આવ્યા હતા. સંસારમાં જાણે આ પીધા પછી દુઃખ કે વેદનાઓ છાંટો નથી રહેતો. ફિકર બધી ઓગળીને આ અંજલિમાં ડૂબી જાય છે. મેણાં ને ટોણાં, અપમાનની ઝંડીઓ અને ઠપકા એ તમામનો બોજ સે રહ્યો જાત. જો નાગાજણભાઈ તમે ન હોત તો? રાની આંખો ગેગુર છતાં એના અવાજમાં દર્દ હતું. નાગાજણે પૂછ્યું, બાપ, કેમ આજ આમ બોલી રહ્યા છો? કાંઈ ગમતું નથી. કુંતાદે ઠપકો દઈ ગયા પણ મને બીજું કાંઈ સૂઝતું નથી. તમારો શો વાંક? મને જ કોઈક અદૃશ્ય હાથ ખેંચી રહ્યો છે. અશ્વના હણહણાટ, નગારે ઘોષા, શમશેરની સબાસબી, બખ્તરની કડીઓના ઝંકાર, પ્રભાતની લશ્કરી કવાયતો, આ ડુંગરમાળ ઉપર ગેદડી દડા જેવી ગાજતી ઘોડાની દોટમદોટ એ બધું મને હવે ખારું ખારું લાગે છે. ડૂબી જ રહું જાણે. તમારી આ એક અંજલિમાં ડૂબીને પડ્યો રહું. એક જૂક જેવડી રાત લંબાય, સમુદ્રના તળિયા સુધી નિંદરના ઊંડાણ ખોદાય ને વાર્તાઓ સુણું ફક્ત એક અપ્સરાઓની. રા બોલતા હતા તે વાણીમાં શરાબની લવારી નહોતી. અફીણના મદનો એક પછી એક ચોખ્ખો બોલ હતો. બોલ સાંભળી સાંભળીને નાગાજણ હીપતો હીપતો રાજી થતો હતો. રાના હૃદયમાં કાંઈ શૂળ છે. કોઈ બારીક કાંટો કલેજાને ત્રોફી રહ્યો છે. રા કાંઈક ન ભૂલી શકાય એવું ભૂલવા મથે છે. રાનો જીવ કોઈક ગિરિ ટોચેથી ઊતરીને થાક્યો પડ્યો એકાએક અતલ ખીણમાં લસારવા ચાહે છે. ઊંચાણો ઉપર ઊભેલા રાને જાણે તમ્મર આવે છે. અન્નદાતા, મારા હાડ ચામડીના ખાણું તમને શું મુંજારો છે? નાગાજણભાઈ? રાનો સાદ સાવ ધીરો બન્યો. કોઈને કહેતા નહીં હોં. કહું કહું, સાંભળો. એ હમીરજી ગોહિલનો બેટો ક્યાં છે? અહીં નથી ને? અહીં હવે આવતો નથી ને? તમે તપાસ કરાવજો હોં. એની પાસે એક ચંદન ઘો છે. અરે પણ શું છે? ડરો છો કેમ? રા દાંત કેમ ચકચકાવો છો. એ ચંદનઘોરને ભીલનો છોકરો ક્યાં ચડાવે છે જાણો છો? હું જાણું છું. બીજું કાંઈ નથી જાણતું. ઉપરકોટની પાછલી રાગે આ પાતળી કોખમાં ઝાડવાં ટપતો ટપતો એ કાળી રાતે આવે છે. એ રાગની હેઠે ઊભો રહે છે. ચંદનઘોરને રાગની ટોચે ચડાવે છે ને પછી પોતે એ રસ્સી પકડીને ચડે છે. ચડે છે ને ને આવે છે. ક્યાં? કહું? ના, નહીં કહું. કોઈને કહેવા જેવી વાત નથી. કુંતાદે જાણે તો મને મારી નાખે. મને ઝેર આપે. માટે તો હું એને મહેલે થાળી જમતો નથી. અરે પણ આ શું છે? મારી એકની આગળ તો હૈયું ઠાલવો. ભાર ઓછો થશે. એ ચડીને આવે છે કુંતાદેના ગોખમાં ને ને એ જુવાન ભીલડો કુંતાદે સાથે વાતો કરે છે. રાના સ્વરમાં રુદન હતું. નાગાજણના મોંમાં શબ્દ નહોતો. ચૂપ કીધી ઠીક ઠીક સમય ચાલુ રહી. નાગાજણે રાને ચાર વધુ અંજલિ કસુંબો લેવરાવ્યો. રા ગુલતાનમાં આવી ગયા ને બોલ્યા, કૂવામાં પડે બીજી બધી વાતો. નાગાજણભાઈ, અપ્સરાની વાતો કરો. તરહે તરહેની અપ્સરાઓ વર્ણવો. તમામ વાતોમાં મીઠામાં મીઠી તો બસ અપ્સરાની જ વાતો છે. અપ્સરાની જ રાજકુંવરની વાતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.